આજે આપણે બનાવીશું શાકની જરૂર ના પડે તેવી લસણ અને ડુંગળીની ચટણી. આ ચટણી એકદમ સ્પાઇસી અને ટેસ્ટી એવી બને છે. તો ચાલો ટેસ્ટી અને સ્પાઇસી એવી ચટણી બનાવવા માટે અહીંયા મેં થોડા લસણ લીધા છે. લસણને અહીંયા આપણે ખાયણીમાં લઈ લઈશું અને એને આપણે આપણે પીસી લેવાના છે અને સાથે થોડું મીઠું ઉમેરી દઈશું અને એક ઇંચ આદુનો ટુકડો આપણે લઈ લઈશું. એને પણ આપણે ઝીણો ઝીણો કટ કરી લેવાનું છે. એટલે શું છે કે આપણું એકદમ ઝીણું ખંડાઈ જાય અને જ્યારે તમારે એકદમ જો આને ખાંડવું હોય ને તો ત્યારે તમે એમાં થોડું મીઠું ઉમેરી દેવું. એટલે મીઠું ઉમેરવાથી શું છે, એકદમ ખંડાઈ જાય છે અને એને તમારે મિક્સરની પણ જરૂર નથી પડતી અને એકદમ ઝીણું સરસ એવું ચોપ થઈ જાય છે. તો ચાલો હવે આપણે આને ખા ખાયણીથી આપણે ખાંડી લીધું છે અને એને લઈ લઈશું એક આપણે વાટકીની અંદર આપણે કાઢી લઈશું આપણે પીસેલું લસણ અને આ બધા ઇન્ગ્રેડિયન્ટ આજે આપણે ઉમેરીને બનાવીશું. તો આજે આપણે એકદમ ટેસ્ટી અને ચટાકેદાર અને સ્પાઇસી એવી લસણ અને ડુંગળીની ચટણી. તો ચાલો લસણ પણ અહીંયા આપણે પીસેલું લઈ લીધું છે અને આ લસણ થોડી આઠ દસ કળી આપણે ઝીણું ઝીણું ચોપ કરીને લઈ લીધું છે. તો આ રીતે બે રીતે આપણે લસણ અને બીજા અને આ લીલી ડુંગળી છે અને થોડા ધાણા લીધા છે અને આ રીતે થોડા આખા લસણ ઉમેરીશું એટલે આપણને ખાવામાં પણ ટેસ્ટી લાગશે. તો ચાલો હવે આપણે આ બધું ઉમેરીને આજે આપણે બનાવીશું એકદમ ટેસ્ટી ચટણી. તો અહીંયા મેં એક નંગ ટામેટું લઈ લીધું છે, ઝીણી ડુંગળી સમારેલી, બે લીલા મરચાં ઝીણા સમારેલા છે અને આદું ચોપ કરેલું લઈ લીધું છે અને ઝીણું પીસેલું પણ લઈ લીધું છે. કઢાઈ એક લઈ લીધી છે, તેલ ગરમ કરવા મૂકી દીધું છે અને સાથે જીરું આપણે એક ચમચી ઉમેરી દઈશું. જીરું અહીંયા સારી રીતે કકડી ગયું છે એટલે એમાં આપણે ચોપ કરેલી ડુંગળી અંદર ઉમેરી દઈશું, સાથે લીલું મરચું પણ અંદર ઉમેરેલું છે. તો આ રીતે ચટણી આપણે એકદમ સિમ્પલ અને મસાલેદાર ટેસ્ટી અને સ્પાઇસી એવી બનાવીશું. તો હવે ડુંગળી આપણે જે અંદર ઉમેરેલી છે ડુંગળીને આપણે લાલ નથી કરવાની, એને ફક્ત આપણે બધું આપણે હલકું કાચાપણું રહે એ રીતે જ રાખવાનું છે અને થોડું કાચાપણું દૂર થઈ જાય એટલે હવે આપણે એમાં લસણને આદું પીસેલું આપણે ઉમેરી દઈશું. એને પણ હલકું થોડું આપણે તેલમાં એ થાય એટલે સારી રીતે આપણે એને શેકી લઈશું. બહુ આપણે નહીં શેકવીએ અને ગેસ ફ્લેમ આપણે એને સ્લો રાખીશું. તો આ રીતે આપણે લસણ અને ડુંગળી અને આદું આ રીતે આપણે એને ચોપ કરી શેકી લઈશું તો સારી રીતે અને ટેસ્ટી તો એટલી સરસ બને છે ચટણી. તો હવે આપણે આને પણ શેકી લીધા છે અડધી મિનિટ માટે આ રીતે અને બીજા આપણે જે બધા જ સમારેલા છે એને આપણે ઉમેરી દઈશું. તો હવે આપણે ઉમેરી દઈશું ટામેટું. તો અહીંયા મેં ટામેટાને એક નંગ ટામેટું લીધું હતું, એને છાલ કાઢી લીધી હતી અને આ રીતે મેં ઝીણું ઝીણું મિક્સરની અંદર પીસી લીધું છે. તો હવે આપણે આને પણ સારું એવું હલકું આપણે બહુ શેકવાનું નથી, થોડી વાર ચલાવીશું. ગેસ ફ્લેમ તમારે સ્લો રાખવી, નહીંતર શું છે બળી જાય તો ચટણીનો સ્વાદ પણ બગડી જાય. તો હવે આપણે આ રીતે ટામેટાને પણ સારી રીતે આપણે શેકી લઈશું. ડુંગળી, ટામેટાં અને આવી રીતે શેકી લેવાનું અને લસણ. તો આ રીતે લસણની ચટણી બનાવશું તો તમે શાકને પણ ભૂલી જાઓ અને જો તમને શાક બનાવવાનો કંટાળો આવતો હોય તો પણ તમે આ રીતે આ ચટણીને બનાવીને ખાઈ શકો છો. ખાવામાં તો એટલી ટેસ્ટી લાગે છે, સાથે એકલી રોટલી હોય, પરાઠા હોય કે રોટલો હોય એની સાથે ખાઓ તો પણ મજા આવે છે. તો ચાલો હવે આને પણ આપણે આ રીતે શેકી લીધું છે અને હવે આપણે બીજો અંદર ઉમેરી દઈશું મસાલા. તો હવે આપણે ઉમેરીશું થોડા લીલા ધાણા અને આ રીતે એમાં ઉમેરીશું એટલે સારી રીતે ટેસ્ટ પણ સરસ આવે અને ચટણીનો કલર પણ સરસ દેખાય છે. હવે ધાણા પણ આપણે અંદર ઉમેરી દીધા છે. તો આ રીતે ધીરે ધીરે તમારે બધું અંદર ઉમેરતું રહેવું. અને હવે આપણે ઉમેરી દઈશું ધાણા પાવડર થોડો લઈ લઈશું. તમારે જો ધાણા પાવડર ના ઉમેરવો હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો. તમારે સાદી ખાલી ડુંગળી લસણની બનાવવી હોય તો પણ તમે મને તમારા મનપસંદ તમે આની અંદર મસાલા ઉમેરી શકો છો. અને હવે આપણે ઉમેરી દઈશું અહીંયા ઝીણું ઝીણું કટ કરેલું લસણ, એને પણ આપણે ઉપર જ આ રીતે ઉમેરી. અને જ્યારે આ લસણ ખાવામાં આવશે ને ત્યારે એટલું સરસ લાગે છે ને ટેસ્ટ, ખાલી એને પણ આપણે હલકા એમાં સોફ્ટ કરી લઈશું અને બહુ આપણે એને સોફ્ટ નહીં કરીએ. તો હવે એ પણ ચલાવી દીધું છે. અને સાથે હવે આપણે લઈ લઈશું કાશ્મીરી લાલ મરચું. અહીંયા મેં દોઢ ચમચી મોડું મરચું છે. જો તમે તીખું લેતા હોય તો તમે તમારા હિસાબથી ઓછા વધતું કરી શકો છો, પણ અહીંયા કાશ્મીરી લાલ છે. અને આ રીતે એને પણ આપણે મેં દોઢ ચમચી લીધી છે. એને મરચું તમે જેટલું વધારે નાખો ને એટલો ટેસ્ટ તમને સરસ આવશે. તો હવે આપણે એને પણ આ રીતે સારી રીતે મિક્સ કરી દીધું છે. અને બહુ આને આપણે તમારે બહુ નહીં પકાવવાના, નહીં તો શું કલર પણ ચેન્જ થઈ જાય ને બળી જાય. સાથે થોડી આપણે હળદર મીઠું ઉમેરી દઈશું અને આ રીતે મીઠાને આપણે ચલાવી. જ્યારે મેં આપણે લસણ ખાંડેલું હતું ને એમાં પણ મેં મીઠું ઉમેરેલું હતું, એટલે મીઠું થોડું અત્યારે આ મસાલાના ભાગનું ઉમેરું છું. તો આવી રીતે આપણે આજે બનાવીશું સ્પાઇસી ચટણી. સાથે થોડી હળદર ઉમેરીશું. જ્યારે આપણે લાલ મરચું ઉમેરીએ ને તો શું છે કે હળદર ઉમેરી હતી તો થોડો કલર એકદમ રેડ રેડ થશે, એટલે થોડી હળદર આપણે ઉમેરીએ. અને હળદર ખાવામાં પણ આપણે એને જે સાંધાના દુખાવા હોય એમાં પણ ગુણકારી છે. લસણ પણ આપણે એને લોહી પાતળું થવામાં છે કે બીપીમાં છે કે એમાં ફાયદો કરે છે. હવે સાથે આપણે થોડી લીલી ડુંગળીનો સ્પ્રિંગ ઓનિયન અહીંયા આપણે એને ધાણા છંટકાવ કરી દઈશું આ રીતે. અને હવે આપણે ગેસ બંધ કરી દીધો છે. તો ચટણી પણ હવે આપણે તૈયાર. અને આ ચટણી તમે ફક્ત તમે પાંચ કે દસ મિનિટની અંદર તમે તૈયારીમાં કરી લેશો તો તૈયાર થઈ જાય છે. તો આ ચટણીને તમે ખીચડી સાથે છે કે રોટલી સાથે છે કે પરાઠા સાથે છે, તમે રોટલા સાથે પણ આને ખાઈ શકો છો. તો શાકની પણ જરૂર ના પડે તેવી ચટણી આજે આપણે બનાવી છે. તો બનાવજો ફ્રેન્ડ્સ. આશા રાખું છું કે તમને મારો વિડીયો જરૂર પસંદ આવ્યો હશે. તો ફ્રેન્ડ્સ, પસંદ આવ્યો તો એક લાઇક અને શેર કરી દેજો. ફરી મળીશું આપણે નવી રેસિપી સાથે. ત્યાં સુધી મિત્રો આવજો, હેલ્ધી રહો, સ્વસ્થ રહો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.